હમણાં સાંજના સમયે એક પોલીસ સ્ટેશનમાં વલદી આવી હતી કંટ્રોલમાંથી કે આ જે પરિવાર અપાર્ટમેન્ટ છે ત્યાં આગળ એક માથાકૂટ થયેલી છે પોલીસ ત્યાં પીસીઆર આવી જાય છે અને ત્યાં જે પોલીસને છે ઉપર ફ્લેટમાં આવતા જાણવા મળે છે કે એક વ્યક્તિ અંદર છે અને એ એના હાથમાં ચપ્પુ ચપ્પું હતું અને ત્યાં બ્લડના સ્ટેન્સ વગેરે મળેલા છે પ્રાઇમરી હકીકત એવી છે કે જે અમને શખ્સ મળી આવ્યો છે એ પાપુઆની યોગીનીનો છે સ્ટુડન્ટ વિઝા ઉપર અહીંયા આવેલાનું જણાય છે અને પારોલી યુનિવર્સિટીની એનો વિઝા મળી આવ્યો છે અમને અને એને પોતાને પણ ઇન્જરી છે અને અન્ય બે ઇસમો અહીંથી નીકળતા લોકલ જે સ્થાનિકોએ જોયા છે અને એની અત્યારે હાલમાં સર્ચ ચાલી રહી છે એ લોકોને ઇંગ્લિશ કે એવું ભાષાનો પ્રો પ્રશ્ન હોવાથી ભાષીને બોલાવવામાં આવ્યો છે અને વધુ વિગતો હાલમાં મેળવીને આગળની તપાસ કરવામાં આવી રહી છે પ્રાથમિક દ્રષ્ટિએ અંદર અંદર આ લોકોની વચ્ચે એકથી ત્રણ જણાની વચ્ચે માથાકૂટ થયેલી છે અને એમાં એને ઇન્જરી થયેલી છે એવું જણાઈ આવે છે અને વધુ તપાસ માટે અત્યારે હાલમાં એમની પાસેથી ઇન્ટ્રોગેશન કરીને વધારે વિગતો જાણવા મળી શકે છે આ વ્યક્તિઓ હમણાં દસથી બાર દિવસ પહેલાં જ અહીંયા રહેવા આવેલા છે રેન્ટ ઉપર અને બ્રોકરનો પણ સંપર્ક કરીને એની વધુ વિગતો કાઢવાની તપાસ કવાયત થઈ રહી છે અત્યારે અહીંયા જે વ્યક્તિ અમને શખ્સ મળી આવ્યો છે પીસીઆર અહીંયા પહોંચતા એના હાથમાંથી ચાકું જેવું મળેલું છે પણ બાકી અન્ય કોઈ અહીંયાથી વસ્તુઓ મળી આવી નથી જે પણ બે બે થી ત્રણ જણાની વચ્ચે જે મગજમાજી થઈ છે ફિઝિકલી ફિટ હોય અને અંદર અંદર એ લોકોની વચ્ચે જે ઝઘડો થયો હોય એમાં બંને સાઈડના ઇન્જરી થઈ હોય એવું સ્થળ જોતા જણાઈ આવે છે કેટલા લોકો હતા આપણે અહીંયા એક તો આપણે લઈ આવ્યા છે પોલીસ અને સાથે સ્થાનિકોને એવું કેવું છે કે બીજા બે જણા અહીંથી ચાલતા નીકળી ગયા છે અને એની પણ સર્ચ ચાલી રહી છે સ્ટાફ જોઈએ છે મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ ન્યૂઝ એડિટિંગ માટે એડબ પ્રીમિયરના અનુભવી બે મેલ માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે